નમસ્કાર મિત્રો, સંપૂર્ણ ઓર્ગેનિક નિર્મલ. આજે તારીખ બાવીસમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. આ તુવેર હવે આમાં પારી બાંધવાનો સમય થઈ ગયો છે. અત્યારે અતિવૃષ્ટિના કારણે હજુ ખેડવાનો આજે ખેડવાનો મેળ આવ્યો છે. આજે ખેડવાનું ચાલુ છે અને આ ખેડીને પછી તરત આના ઉપર પારી બાંધવાની છે. અને છવ્વીસમીથી ત્રીસમીની આગાહી છે અંબાલાલની અને હવામાન ખાતાની. કદાચ વરસાદ આવી જાય પછી મોટા ટ્રેક્ટરથી પારી બંધી બાંધી શકાય નહીં. એટલે મિત્રો, જેને આવડી તુવેર હોય એને અત્યારથી તુવેરમાં પારી બાંધી દેવા ભલામણ છે.